નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. દાદાભાઈ નવરોજી 199મી પુણ્યતિથી નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો અને પારસી સમાજના લોકો અને તેમના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા. હું ચાહે એક હિન્દુ હોઉં, એક મોમેડિયન હોઉં, એક પારસી હોઉં, એક ક્રિશ્ચિયન હોઉં કે પછી બીજા કોઈ પણ પંથનો હોઉં, હું એ બધાથી ઉપર એક ભારતીય છું. આપણું રાષ્ટ્ર ભારત છે અને આપણી રાષ્ટ્રીયતા ભારતીય છે. 1893માં કોંગ્રેસની સભામાં દાદાભાઈ નવરોજીના આ શબ્દો હતા. આધુનિક ભારતના એક મહત્વના સ્થપતિની અને ખાસ કરીને તેમના રાષ્ટ્રવાદની સ્મૃતિ નામશેષ ના થઈ જાય તે માટે એક પારસી લેખક દિન્યાર પટેલે, આસિસ્ટન્ટ પ્રોફેસર ઇતિહાસ, યુનિવર્સિટી ઓફ સાઉથ કેરોલિના લખેલા દાદાભાઈના જીવનચરિત્ર નવરોજી પાયોનિયર ઓફ ઇન્ડિયન નેશનાલિઝમને કમલાદેવી ચટ્ટોપાધ્યાય પારિતોષિકથી એનાયત કરવામાં આવ્યું હતું. દાદાભાઈ નવરોજી દક્ષિણ ગુજરાતમાં નવસારીના સમૃદ્ધ જરથોસ્તી પરિવારના વંશજ હતા. દિનિયાર પટેલના કહેવા પ્રમાણે દાદાભાઈ નવસારીમાં નહીં પણ મુંબઈમાં ખડકશેરી પાયધુનીમાં જન્મ્યા હતા. દાદાભાઈના પૂર્વજોમાં બે મોબાદ પારસી પાદરી રહી ચૂક્યા હતા. તેઓ અન્ય વેપારીઓની આગેવાની કરીને 1618માં મોગલ બાદશાહ જહાંગીરને મળ્યા હતા અને દક્ષિણ ગુજરાતમાં વેપાર ધંધો કરવાની પરવાનગી માંગી હતી. લાહોરમાં દાદાભાઈના મંદિરો, મસ્જિદો અને ગુરુદ્વારાઓની મુલાકાતે ગયા હતા. કોંગ્રેસ અધિવેશનના અધ્યક્ષ અને સભ્યોને વધાવવા મુસ્લિમ શાયરોએ ઉર્દુ કવિતાઓ અને હિન્દુ મહિલાઓએ ભજન ગાયા હતા. દિન્યાર પટેલ લખે છે કે અહીંયા લાહોર અધિવેશનમાં દાદાભાઈએ કોંગ્રેસ સભ્યોને કહ્યું હતું કે તે ગમે તે જ્ઞાતિના હોય, તેઓ સૌથી પહેલા ભારતીય છે. એક બંગાળી સમાચાર પત્રમાં ત્યારે લખાયું હતું, આ વખતે હિન્દુ, મુસ્લિમ, શીખ, બંગાળી, હિન્દુસ્તાની, મરાઠી, પારસી, પંજાબી અને મદ્રાસી એક અવાજમાં બોલ્યા હતા. ત્યારે આજે દાદાભાઈ નવરોજીની 199મી પુણ્યતિથિ નિમિત્તે સયાજીગંજ વિસ્તારમાં આવેલ પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો અને પારસી ધર્મના લોકો સાથે દાદાભાઈ નવરોજી ચાહકો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા તરફથી દાદાભાઈ નવરોજીને અત્યારે પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છીએ. અમારી સાથે પારસી સમાજના એમના કુટુંબીજનો અને પારસી સમાજના અગ્રગણ્યો પણ જોડાયેલા છે. ખૂબ નાની ઉંમરે પિતાનું મૃત્યુ થવું અને માતાએ ખૂબ સારી રીતે એમનું જતન કરીને, ખૂબ વિદ્યા અભ્યાસમાં હોશિયાર હોવાથી સારી રીતે એમનું પાલન પોષણ કરીને, ગણિતમાં પણ એમની માસ્ટરી એવું કહેવાય છે અને ગણિત ખૂબ એમનું સારું, આ રીતે એમનું જીવન આગળ ચાલ્યું ને એ ઉપરાંત એમણે સ્વરાજ્યની સૌથી પહેલી જો સભા કરી હોય, જાહેર સભા, એ દાદાભાઈ નવરોજીને છે. વડોદરા મહાનગરપાલિકા તરફથી અમે એમને સત સત નમન અને પ્રણામ કરી રહ્યા છીએ કે આજે અમને પુષ્પાંજલિ કરવાનો એક અવસર મળ્યો છે. અમારી સાથે એમના કુટુંબીજનો, સમાજ જોડાયેલા છે. ખરેખર અમે પ્રણામ કરીએ છીએ.